DNTV, a leading local news channel of Vadodara.
Saraswati સહાય યોજના અંતર્ગત પાદરામાં પણ 27 જેટલી સાયકલો ધૂળ ખાતી અને કાટ ખાયેલી જોવા મળી હતી. સરસ્વતી સહાય યોજના અંતર્ગત વિતરણ કરવામાં આવતી સાયકલો પાદરાના પીપી શ્રોફ ખાતે તૈયાર પડેલી જોવા મળી હતી, જે સાયકલો કેટલાક મહિનાથી ધૂળ ખાઈ રહી છે. સ્કૂલના ગ્રાઉન્ડમાં મુકાયેલ આ સાયકલો પર કાટ ચડી ગયો છે, ત્યારે અનેક સાયકલો વરસાદને કારણે ખવાઈ ગયેલી છે, જેને પગલે તંત્રની પોલ ખુલ્લી પડી ગઈ છે. જેમાં 2700 સાયકલનો હજુ કોઈ નિકાલ ન કરવામાં આવતા લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે પાદરા નગરપાલિકાના કોર્પોરેટર રાજુ રાણા દ્વારા તંત્રને આડે હાથ લેવામાં આવ્યો હતો.